જબરદસ્ત કેરીઓ આવી છે. હું તો સારું રહે પાછું કપામાં, કેમ કે એવી કેરીઓ આવી છે ને, લોચકા લોચકા રોજ ખરા કેરીઓ હજી. બજારે જ આવું છે પાછા, તો બજાર છે ને ગોટા ખાઈ આવું બસ તો, કેમ કે હમણાં કાંઠા જ નહીં ગોટા, શું ખાય? તો ઉઘડે ચો ચા ચીપ કયો વાયર આવા બોધા છે? વાયર આવો છે વધી ને વધી બોધ્યા છે વાયર પરતો કર્યો. હા, ઉઘડે બગાડી નાખ્યા છે મારે તો. હવે ઠપકો હાલવા જવું પડશે મારા વાયર વસી વસી બોધતો હેડે છે. કોરે બોધતો હેડે એક વાર વસી મોય થોડોક પાઈ.
હા.
હાથે માઠેમાં આવીને પૈસા છે નહીં.
આઠમ તો લગતી આવી છે, પણ પૈસા?
પૈસા તાર કીધું હોય તો હાલો પૂછીના થોડાક.
હું તો તમને કહેતો તાર.
એટલે મારા પાસે જો છે ચાલુ તમે.
તાર વધારો આવે છે હું ઘણો.
એટલે વધારે તો માગવા વાળા લઈ ગયા બધોય.
તો મારે તો દૂધે નહીં ગયું છે આ વધારો.
માગતું મારે કેટલું હતું ખબર? 25,000 રૂપિયા માગતા હતા.
મારે માગતું છે, પણ આ ચોટ લઈને આલું.
હાલર હવે શું કરું તાર?
આ માગતા વાળા એક તો લોહી પીધા છો.
હવે ચોકથી છે ને લાંબા પડશે પાછા ઉઠીના.
તમે લઈ આવ્યો ચોક મને 10,000 રૂપિયા.
એટલે પણ મોચો એટલે પૈસા પડ્યા છે.
આઠમનો મેળ આવી ગયો આપણે.
હે?
આઠમનો મેળ આવી ગયો હવે.
ઉભા રહો તો.
કોઈને લઈ રહ્યો તમે?
ઓ, ઉભા રાખ પણ.
તો જોવા જો.
પેલા કાકો ચમ દો રાખેલા? મને તો લાગે અહીંયા પડી ગયા એવું લાગે છે.
પણ એવા તો હોય હજાર લોકો જાતા હોય, બધા એને ના હોય.
એટલે પણ બીજું હોય કોઈ આટલું જ નહીં હોય.
તમે પૈસા લઈને હું લઈ રહ્યું છું.
પણ એમ પૈસા ના લેવડાવો હોય, વાત કરો છો તમે.
તમારે આઠમ બગાડ.
આપણા ચો સીટ લઈ રહ્યા?
તમે ધોવે.
ઉભા રહો તું.
ચલો પાકડ બે દુવાર પાસે.
પાકીટમાં છે અને બારે પડ્યા હતા.
તો તો એ જેના પડી જાય ને લઈ મેલતું આવે તમે.
ના, પૈસા આપણે ના લેવડાવો હોય.
તમે બોલાવજો.
પણ ઉભા રહો તો તમે મિલવા જો રમણ.
પણ એમ તો યા ના ચાલો.
એ કાકા.
એ બંધ કરો કે.
એટલે ઉભા રહો તમે પણ.
નહીં ટકો પાછળ તો તમે પાછા આડો તો.
એ કાકા.
એ, બંધ કરો કે.
લા, ઉભા રહો તમે.
હે, નહીં આદો, નહીં આદો.
કેમ નહીં હાથમાં?
પૈસા લઈ રહ્યો આપણે.
આપણા પૈસા થી.
એ શું ગમે ના રે, આપણને ધડ્યા છે કે.
એ કાકા.
બંધ તો.
લા, શું ટવકા પાડે છે? લા, તાર પેલા ટવકા પાડે છે, શું કામ છે મારું? એ આવું છે આજે જેવા શું કામ છે એના વળી?
જો મણીલાલ, આપણા પૈસા નહીં.
એ ગમે ને અમારા પૈસા અડધો ભાગ આલજો મને એમાંથી.
હા, આયા તો.
પણ એ શું હાથવાના હતા?
એટલે બોલશો મને કે તમે યાર.
એ રમતું છે તમે એ.
એટલે રમતુજી તમે હતા?
કેમ છો?
હા, બારે ઉતાર હતી, બજારમાં જ આવું છે.
તો પણ હેડો કે ના તાર?
હે?
હેડો ને.
કોઈ મગાવવાનું તો?
કોઈને મગાવું?
એટલે બજારમાં તો છો એમ?
હોવે તારે શું?
પૈસા હાથમાં આયેલા લાગે છે.
એટલે અરે અમદાજી, એટલે પૈસા તો પડી ગયા પાકડી દીધું.
શું શું? પડી ગયા?
લે ચો પડ્યા હશે તારે?
એટલે વાત કું કરો તો અમાર તેમ જ હું તમારે હાથું રહું છું.
હા
અરે રમતુજી,
હા,
શું છે, શું છે તમારે?
શું કરો તમે?
તમારે શું છે ક્યાં?
પૈસા નહીં આલો એને નહીં.
કેમ નહીં?
કઈ બોલ્યા આગળ
ઓય બીજું કોણ હેડ્યું તું એમ કહેતું મને?
એ હેડાર તો ઘરે એ ગમે તે છોડી પૈસા લઈ લો આપણે કાલ કોમાસ રમવા.
ઓય કોણ હેડ્યું બીજું? એટલે પૈસા તો અફલ મણીલાલ ઓપડો મારી વાત. મારા બાપે મને શું કીધું ખબર છે? કે કોઈનો રૂપિયો દાડો નહીં તો લેવો નહીં,
એ તો રહેવાનું એવું તો કહેવાના બાપ તો
અને આપણા પૈસા નહીં હાર્યા એટલે આપણી ચમચમ લેવાના.
શું ના રહ્યા તો ઓલા જ પાકે પૈસા નહીં આલો પાછળ.
એટલે ઉભા રહો તમે,
એ રાજુ કે
એટલે ઉભા રહો તમે, બોલશો માં જ ઘડીક.
હાલો રાતા તમે
રમતુજી પણ કોઈ દડા નહીં હો મને તો પૈસા. હવે મારો આખો હા, અરે પણ પૈસા મારે હોય
પણ ઉભા તો રહો, પણ આમ જો આમ અડીએ સડ્યા છો. પૈસા ખોયા તમારા, પૈસા મન દળ્યા છે.
હે દડા છે એટલે લાવ કર લે શું તો હોય પાછા.
ઓય ઓય પાકીટ સુધી હતું. આ તમારું લ્યો તાર લે તો
શું રમતું તમે કર્યું?
પૈસા નહીં કાઢ્યા, એક રૂપિયા હવા તો.
ઓ તારી આના છે હો.
હાલો દાદા ને તમારા જ છે ને.
હોય મારા છે મારા.
હું નતો કહેતો મણીલાલ ઓયના જ પડી ગયા હતા.
હવે નહીં હોય તો તણી થઈ જાહે.
એટલે પણ હારા છે હેડ્યા, બીજું કોણ હેડ્યું તું?
હે એ રમતુજી મારું શું અત્યારે માણસો છે હો.
હા કેમ?
અત્યારે તો પાકીટ પડી જાય ને તો કોઈ માને જ નહીં પહેલી વાત તો.
જો પોપટલાલ, મારા બાપે મને શીખવાડેલું છે કે કોઈનો રૂપિયો જાણો નહીં તો લેવો નહીં, ધણી નાલી જ દેવાનો.
હા હા હા, ના એ વાત સાચી હો.
હા તારા
અત્યારે તો કોઈ મારું છે હાથ મોણા જ નહીં કો.
ઈમાનદારી વાળો મોણા કોક જ હોય પાછો, ખબર તને?
ના એ વાત સાચી હો.
તારે
આ મારા પૈસા પડી ગયા તમને અઠાણું લેવા જતો હતો કો.
અને મારે લેવા હું ના લઈ રહ્યો તારે પછી.
સાચી વાત છે હો.
હું એ ઈમાનદારી વાળો છું, કોઈના પૈસા જ ના લઉં.
એમ હમણાં હતું તમને તો ઈમાનદારી હોભળી એમ કહેતું.
હોય તમે કીધું એટલે તમે નતા કહેતા તરત પોપટલાલને કે હું ઈમાનદારી વાળો છું,
હા શું કહેતા હતા? એટલે હાલ તો પૈસા હાલવાય નતા જતા, ચોથી ઈમાનદારી તમારે આવી ગઈ.
એ તમે આલે એટલે
હવે છે ને કોઈનો રૂપિયો જડે નહીં તો લેવો નહીં પાછો.
ના આપણે નહીં લાવો રૂપિયો કોઈનો.
એ રમતુજી મારે શું જબરદસ્ત કર્યું હો.
હા
મારે આખો વધારો નતો આ ગુદામ, તારે વધારો લઈને હવે જાતો તો બજાર.
એમ પણ ભલા આદમી હાસવીન લઈને જતા હોય તો તાર.
અને પણ શું શું ખબર છે, તને પેલો વાયર વેટાણો હતો કે તો પડી ગયો તો નીચ પડી ગયેલા છે તાર પાકીટ.
હા હોય તો પડી ગયેલા છે. તમે પડી ગયા હતા તો તેમાં પડી ગયેલા પૈસા,
હોય અને પાછો આટલા જ પડ્યો છું.
તમને ખબર નહીં રહી હોય પાછી.
હું તો ગુદામ વજન હતો કે તો તાચો જ નહીં પાકીટ હોમો.
હોય હા
તેમ જ તાર આગેવાન આવે છે.
ઓહો, જવો જમાય છે.
કેમ છો?
હવ હવ જો કા બગલા જેવા થઈને હેડ્યા છે ને.
મજા છે ને?
હવે તો
બગલા જેવા થઈને હેડ્યા હતા, પણ હમણાં એની જ્યાં તો ખબર પડત.
કેમ
પાછો આવો ઠાલો માલો.
તારે એવા જ્યાં ને એવા ને એવા પાછું આવવું પડત.
કેમ એવું?
તારે
આ છે ને આ પાકીટ પડી ગઈ હતી જો આ પૈસા છે પાકીટમાં.
હા
ભલા કોઈ પડી ગઈ ત્યાં તો રમતું જઈએ આલી મારે.
પડી દીધી એ તો એ રમતુજી હતા, હાલીને બીજો હાલો તમે.
ના, મારું છે ના હાલો તો પણ.
હા,
અને મારે આખો વધારો હતો.
હતા માણસો કેવા છે?
ના, વાત સાચી હો.
એ તો કોઈક બીજા માણસ દડ્યા હોત નહીં તો તમે પૈસા પૈસા ના પાડો જ પાછા.
હા. વાત સાચી છે. આવા માણસો પાછા એમ તો પાછા લેવા વાળા પડ્યા છે પાછા.
તારે. હા તારે.
હા.
આપણે પેલા વાળા મણીલાલ ઉભા ને, એ વાહ વાહ, ખબર છે તમને?
હા. હે.
ઓવે, આ જાડે નહીં તો હાલવા નોમ ના લી પાછા.
હા. એમ તો હમણાં એમ કહેતા કે ઈમાનદારી વાળો છે હું માણસ.
એટલે ઈમાનદારી તો પૂછો યાર.
પોપટજી, અમુક અમુક માણસો એવા હોય પાછા.
હા. ના, એમ તો હોય પાછા એવા.
હોય ને? હા તારે.
આ વાન તળે આજે પૂછો વાળી શું કીધું એ પૂછો પેલો યાર.
બધા પાછા હરખા ના હોય કે.
પૂછતો વાળી એની માજા હતા.
આ નોટ પાડી જાય ને એ ગમે એવો ફરી જાય પાછો.
હમ. નોટ પાડે એટલે ભલ ભલા પોણી આવી જાય મોઢામાં.
હોય.
તારે.
પાછા અમુક માણસો હોય હોય પાછા એવા હાથે રે.
હોય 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 ને.
ના હોય તારે.
રમતુજી, આપણે કોઈને પૈસા લેવરાય નહીં હો પાછો.
ના લેવરાય, દડ્યો હોય ને તો આલી જ ગયો હોમેલ્યાન.
હા. હા, એને બાપડા કેટલી મહેનત કરેલો હોય કો.
હા તારે.
ખરી મજૂરી ના હતા મારા પૈસા હો પાછા.
હા, જો એ
સાચી વાત છે.
આખો દાડી પોટકા ઉપાડે મરી ગયા છે.
હા,
હા
તારે.
આ ખરી મજૂરી ના હતા, તમારા રાશ આવી ગયા.
હા, તારા હાથ આવી ગયા.
હે, એ રમતુજી, લ્યો, આ થોડાક હું પૈસા તમારે હાલું છું વાપરવા, લ્યો.
હા,
ના, હું ના લ્યું.
ના, લ્યો.
તમારા પૈસા હું લ્યું જ ના.
થોડા ઓલા તમે હાલો.
લ્યો. હે
એ મણીલાલ, એ
એ મણિલાલ,
એટલે આ
પણ આ તો વાપરવા
બરોબર.
વાહ પેલા.
લાય. તમે તો મોણા કેવા છો?
લા વાપરવા આલ્યા તો એમ લઈ રહેવાના હોય?
હોવે હોવે, તો વાપરવા લે.
હવે જો રમતું, હવે જેવું છે, આ મારે પાકીટ તમે ના આલી હોત તો બધા પૈસા ના દોત મારે.
વાત કરો છો. હા હા, હમ. ઈ તો બરોબર છે, પણ અમે ના લે એમ પૈસા.
તો
તમે મોણા તો અમે જુઓ પેલો.
હા, તો હું રાજી ખુશીથી આલું છું.
ના, પણ એમ ના, અમે
હા
હે,
હરમ ના નહીં લેતા અમે, ખબર છે ને તમને?
હા, એ તો મેન
હા હા, તો પણ ચો રમના છે.
એ મારા માટે હરમ ના કરો, હું પાપમાં મન પાડશો તમે.
હે હે,
હા,
હોય તમે મેલજો રા.
નહીં લે એમ.
ના ના લ્યો,
આ તો પાછા આ તો લે જ નહીં.
લાવો લાવો.
ઈ ના લે.
હા,
જો
હોય મેલજો ના તમે.
મેલો રાતો.
અને હવે તમે જો હળો તમારે કોમી, અને અમે હવે
તમારે પાસે છોકરા વાત જોઈ રહ્યા છે.
હારું હડો હો રમતુજી, આવજો તા.
નીકળો. સારું હો. હા,
બજારમાં જ આવું છે.
હોય.
મણીલાલ હળો તાર હવે.
સારું, જો જો તાર.
કોઈ લાભો નહીં ગો.
ના ના.
હારું હડો.
જો તાર.
મારું શું માણસ કહેવા પડે હો, ના કહેતા તો કોઈ પૈસા પાછા આવતા જ નહીં દડેલા તો કે કને હાલવા છે પાછા. એટલે પણ પેલા મહેનત ના પડી જાય તો પાછા હાલો તમે. હેડો તરદા છે બધા. શું હવે ઈમાનદારી વાળા માણસો પહેલી વખત જિંદગીમાં પાડ્યા છો. ના કે અત્યારે તો માણસે કયું વિશ્વાસ કરાવે કોઈ પર એવા છે માણસો, પણ ખરેખર હો આવા માણસો જોઈને તો આનંદ થઈ ગયો મને.